માણસને કોઈ અમીરના ઘરે જવાનો તો કોઈ હક નહીં, પણ જો ભૂલથી કોઈના સપનામાં પણ જાય અમીરના, તો એના પરિણામ પણ આવા જ આવે છે. એટલે આ વિડીયોનો ફક્ત સાર એટલો જ કે તમારી આગળ જો પૈસો હશે તો જ તમારું કોક સાંભળશે.
એટલે આ તો કેટલે દિવસ દાડા થઈ ગયા. પેલા સરપંચને ને આગેવાનને કીધું તો એમને કંઈક પાર પાડ્યો નહીં મારો ડખો તો. મને લાગે મારા ડેલિકેટને ફોન કરવો પડશે હવે. લે ડેલિકેટને ફોન કરું. ચા જે ડેલિકેટનો નંબર તો લીધો હે. અલ્યા ડેલિકેટનો નંબર તો મેં લીધો, સારો યાદ મેં કર્યો હે. પણ ચા હે મળતો નહીં. આ મળ્યો લે હવે. હલો, હા ડેલિકેટ સાહેબ, નમસ્કાર સાહેબ.
નમસ્તે.
અરે સાહેબ, આપણે એક કામ હતું. આપણે એક મારે કઈ ડખો થઈ ગયો બરોબર ગામડે. એટલે હમણાં સરપંચને મેં ભેગા કર્યા હતા અને પેલા ભાઈને ભેગા કર્યા હતા આપણે, પણ એમ કઈ એમને કઈ બહાર પાડ્યું નહીં બરોબર. તમે આવો ને.
એટલે મારા પાટડી ગામ છે.
હા.
જે હોય માણસ એને બોલાવીને રાખો ફટોફટ.
હા, હા તો આજે જે ભાઈને મારો ડખો થયો હતો ને, આજે મારે જેનો ડખો થયો હતો ને ભાઈને હું ફોન કરું અને પેલા સરપંચને ફોન કરું અને આગેવાનને ફોન કરું હો. તમે કેટલી વાર લાગશે તમારે? હા હા, તો મારે ઘણા દિવસ થઈ ગયા બરોબર. તમે હટ આવો બરોબર. એ હા. એટલે સરપંચને તો પેલા ડેલિકેટને તો મેં ફોન કર્યો, ડેલિકેટ તો નીકળી ગયા બરોબર. એ તો ડેલિકેટ તો આવે જ છે, પણ લાઈન મને એક દિલુભાઈને ફોન કરી લેતો એકવાર. એમને બોલાવેલું પેલા, પછી સરપંચને ફોન કરું. વરસાદે આવ્યું છે હે જબરજસ્ત. આ રિંગ ઉપર હતા ને આ ભાઈ, કઈ વાંધો નહીં, હમણાં વાત કઈ પછી વાત અમને. જુઓ આ ડેલિકેટ આવતા હશે હવે. દિલુભાઈ તો ફોન ઉપાડે ને, દિલુભાઈની વાત પછી વાત એમની કઈક રાહ જોઉં દિલુભાઈ. ઓહો સાહેબ આવી ગયા.
શું કહો જોન્ટીભાઈ?
શું કહો? નમસ્કાર સાહેબ.
નમસ્તે નમસ્તે.
આવો આવો આવો, આપણે બેહીને વાત કરીએ, આવો.
શું કહો જોન્ટીભાઈ?
બસ મજા મજા સાહેબ. આપણે એક ડખો હતો એટલે મેં તમને ફોન કર્યો બરોબર. જે પેલો ડખો હતો ને મેં એને ફોન કર્યો, રિંગ કરી મેં એને, પણ એને ફોન ના ઉપાડ્યો.
હમ હમ કેમ હજુ આયા નથી?
ના યાર, નહીં આયા હજી.
અરે યાર, તમે તો કેવા માણસ છો, માણસને બોલાવીને રખાય.
ના ના સાહેબ, તમારી વાત સાચી.
હવે મારા કેટલો ટાઈમ બગડશે આજે. પાંચ ગામનો હું આગેવાન છું, મારે શું કરવાનું પછી? તમારા ઓલે બેહી રહેવાનું મારી યાર. બોલાવ બોલાવ, ઉતાર રાખો થોડી.
હું રિંગ કરી, એક બે રિંગ કરી મેં બરોબર, ફોન એમને ઉપાડ્યો નહીં.
હા.
તો હું વાત કરું, સરપંચને ફોન કરું, સરપંચને વાત કરશે. તરત બોલાવી લઈ હો.
હા, કરો કરો. હા, બોલાવો હાડો.
તમે મારા વતી આપણે થોડોક ટાઈમ આપો મને હો.
ટાઈમ એટલે મારી જોડે બહુ ટાઈમ નથી, પછી બોલાવી લેજો.
ના ના, માનું હું તમને.
પછી મારે શું બીજે નીકળવાનું હોય,
ના ના, તમે મારા હું માનું કે તમે પાંચ ગામનું કામ કરતા હશો.
મારે બધે અત્યારે જવાનું હોય, સહયું કરવાની હોય, કાંઈ જવાનું હોય, મારે કામ હોય, તો બધું શું કરવાનું?
બરોબર બરોબર.
તમે આ ટાઈમ.
હેલો, હા કો આપણે મારા ઘરે આવો હડો, ઓલા ડેલિકેટ આયા બરોબર. તેથી મારા જોડે બાજીને જતા, મારા જોડે બાજીને જતા ને, મેં ડેલિકેટ ને બોલાયા બરોબર, ડેલિકેટ આયા. હા, એ તો કઈ તમે આયા વળો. જો સાહેબ, આ તમને 1.5 ફૂટી ડેલિકેટ કહે બરોબર.
બોલો બોલો, આવા દો, આવા દો, હાડો.
તમે આ બધું આવું જ કે યાર ચાલતો છે.
હા, તમે આવા દો,
એક તો મને વગર વાંકે મારીને ગયો હે બરોબર ભાઈ,
આવા દો, તમે આવા દો, આવા દો.
અને તોય તમે તમારા મારા ફોન તો ફોન ઉપર વાંધો નહીં મને.
ના ના, વાંધો નહીં તારી. તો હવે તમારું પેલું કામ કરી નાખું પછી આગળ.
જો સાહેબ, આ તમને તમે ડેલિકેટ હો બરોબર, તો તમને 1.5 ફૂટી ડેલિકેટ કહી રહ્યો બરોબર. તો અમારા જેવા ગરીબ માણસ તો હેરાન કરે ને આ યાર, હેજી માથા ભારે યાર, તમે કઈ કરો આનું.
અરે આવા દો, માથા ભારે હોય તો ના ચાલે અહીં. ચલો આવા દો, હા આવા દો,
બરોબર બરોબર. તમે અભી હાલ તમે એના વારો લેજો ને સરપંચ ને મારા સરપંચ સરપંચ સર હા રોડો.
આવા દો ખાલી એને. અરે ફાડી નાખું આજ હું, તમે આવા દો, હું બેઠો છું ને, તમે ચિંતા ના કરશો. પછી ડેલિકેટ છું હું, આવ્યો શું કરવા?
ના ના, વાત સાચી.
તો પછી શું ચિંતા?
મને વિશ્વાસ છે તમે મારો ન્યાય આપશો.
હા બસ ચિંતા ના કરશો, હું બેઠો છું.
હા હા,
આગેવાન તમે ડેલિકેટ આવી બેઠો છો ને, તમે ચિંતા શું કરવાની? ડેલિકેટને હું ફોન કરી દઈશ તમ તારે એવું લાગશે તો, બરોબર? હા,
શું કહો ડેલિકેટ?
આવો, જય માતાજી દિલીપા.
હા, જય માતા, નવા વર્ષના રામ રામ.
બે બે બાપુ, શું કહો?
શું કહો, ચમ ભૂલા પડ્યા આ બાજુ?
આમને કઈ માથાકૂટ હતી?
હા.
શું માથાકૂટ હતી? જે શું હતું ભાઈ?
દીદી મને વગર વાકે મારી જતો ને તું. હવે ડેલિકેટ ને બોલાય બરોબર. હવે તારે જે હોય કે તમને બરોબર.
ડેલિકેટ તો પાંચ ગામના આગેવાન હે, બરોબર?
હા,
ગામના આગેવાન સરપંચને તો બોલાવો પેલા.
સરપંચ ને બોલાવે એમ?
હા,
ડેલિકેટ આયા નહીં ચાલે એમ?
સર ગામનું તો જોવે જ ને કોક યાર, એમ તો થોડું ચાલે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો,
બોલાવો
કરો કરો, ફોન કરો.
સરપંચ ને બોલાવો. હારો
સરપંચને, કરો ફોન.
ચા જ્યાં સરપંચ.
તમે નંબર નહીં રાખતા.
અલા હે યાદ જ છે સાહેબ, રોને યાર.
આ તો ઉતાવળ રાખો ભાઈ, ટાઈમ નથી અહીં.
હા, ડેલિકેટ છે, એમને પાંચ ગામ સાચવવાના હોય.
તો પછી
એ તો સાચી વાત. તમે મારા માટે.
આવું બધું તમારે બધાને બોલાવીને રખાય યાર.
હેલો, હા સરપંચ સાહેબ કેટલા હતા? અરે સાહેબ, મારે ડેલિકેટ આવીને મારા ઘરે બેઠા હે. આપણે પેલો ડખો નતો આપણે યાર, તમને મેં 2-3 દાડા અંદર બોલાયા યાર. દિલીપસિંહ વાળો ડખો દીધો ને, આ ડખો માટે ભાઈ ડેલિકેટ ને મેં બોલાયા હે ને, દિલુભાઈ આગળ છે બરોબર. તમે આવો ને.
એટલે તમને 100 ફૂટના સરપંચ.
અલા, એ વાત સાચી તમારી, પણ હવે સાહેબ આવો ને તમે મારા વખતે આટલું કરો ને.
હા, એ તો આવું જ પડશે ને, હું તો સરપંચ એટલે આખા ગામની વહુ.
એટલે એ નહીં મારે ના કહેવાય તમને, પણ તમે આવો.
ગામમાં કૂતરું મરી જાય તો તમે ફોન કરજો.
એટલે હશે પૈસા, પણ આવો આવો, એટલું કરો. એ.
સારું, તો ડેલિકેટ.
બોલો.
સરપંચ આવે છે ત્યાં સુધી તમે અહીં બેહવાના જ છો?
હમ હમ બેહવાના.
તો આવો ને, થોડુંક બહાર કામ છે મારે.
ચાલો.
હલો.
હાલો.
ચમ ભાઈ, શું કામ હે?
જે મારે તારા ડેલિકેટ નું કામ હોય તો મારે ના કામ હોય?
ના ભાઈ ના, તમે તે ફોન કર્યો, તે ફોન કર્યો.
ગમે એને ફોન કર્યો, ડેલિકેટ આયા હે ને.
ભાઈ જોનટીભાઈ,
તમે જાવું સાહેબ?
આ એકબીજાની વાત તો વાપરી લઈએ, શું છે શું નહીં.
હા તો
બરોબર, ઘડીક બેહો 5 મિનિટ, મારે એમનું આ ભરવું પડે, તમારું આ ભરવું પડે. ઘડીક બેહો, 5 મિનિટ બેહો હો.
હાર જાઓ. હા, જતો જાઓ. મારા બેટા બોલાય મેં ને આમને.
બોલો, શું હતું જોન્ટે?
આવો આવો સરપંચ સાહેબ, મજામાં?
હા.
ઈ પેલા ડેલિકેટ આયા હતા, પણ પેલા દિલુભા નહીં પડું, ઈ પા લઈ ગયા બાર. હવે ગમે તે કામ હોય એમને કે હાલો આપડે બોલાય મેં, બરોબર, અને કે હાલો આપડે કઈક બાર કામ છે. ડેલિકેટ એવા હવા દે એ ગયા.
હા, તે આવો જો.
હવે ડેલિકેટ, તમને તો ખબર, તમારે ગમે ત્યારે જરૂર પડે અને અડધી રાતે મને ફોન કરો તો હું તમારા ગમે એ કામમાં ઉભો રહું.
બોલો. હમ હમ વાત. ઉભા રહો, ઉભા રહો.
બરોબર, એટલે અને વાતમાં કઈ છે નહીં, બરોબર, સરપંચને ખબર છે, એટલે આપણી રીતે સમજી લેજો.
હમ હમ
હવે એ રહ્યો એક ગરીબ માણસ, એ તમને શું કામ આવવાનું?
હમ એ વાત એ સાચી.
અને વોટે તમને નહીં આપે, ખબર હે?
એ વોટે ના આલીએ તો ભાઈ એવું છે તો કઈ વાંધો નહીં, આપણે છીએ, બેઠા છીએ તમારી હંગાત.
વિરોધ પાર્ટીનો માણસ છે એ. હા, બરોબર.
એમને જે કરવું એ કરે, હું બેઠો છું તમારા માટે, ચિંતા કઈ કરશો નહીં.
હા, એટલે જ હું તમને બહાર બોલાયા હતા. બરોબર.
પછી
હાલો, જો સરપંચ આવી ગયા હોય તો જઈએ.
કઈ વાંધો નહીં, સરપંચ આવે તો શું હોય? હાલો.
સરપંચને વાંધો જ નહીં આપણે.
હા, સરપંચ આપણો જ છે ને, તો પછી.
હા,
હા, તો લાગે ડેલિકેટ.
હોવે, હા હા, આવતા લાગે. આવો દેડો.
આવો ડેલિકેટ, બેહો ખુરશી બેહો, ખાટમાં
અરે આપણો તો
હા, માજુડા આવતા આપણે.
ખાટમાં બેહો. ચમ મુનુભા સીટા જાઓ, થોડા કોરા આવો ને.
ઓરા આવો, ઓરા આવો આ બાજુ.
શું કહો સરપંચ, બોલાયા બધાને પાછા આને તો.
શું કહો સરપંચ? હેડો.
જુઓ, આમનો ટંટો આપણે બેસતા વરના દાડે પાર પાડી દીધો હતો.
પાડ દીધો તો બરોબર છે.
ઓલા હર્ષદભાઈ આગેવાન હતા અને હું સરપંચ, અમે બે થઈ અને આનો ટંટો પાર પાડી દીધો હતો.
હા, પાડ દીધો.
એની વાતમાં તલમાં કઈ તેલ નીકળે એમ હતું નહીં.
નહીં,
વાંક આ ભાઈનો જ હતો. પેલા આ મારે તો પછી ઓલા તો મારવાના જ છે ને.
વાત સાચી છે જોન્ટીભાઈ.
પણ તમે વારી વાત તો સાંભળો.
બોલો.
ઈ ભાઈને મેં આપણે શું કહેવાય સપના માર્યા હતા, એ ભાઈ તો મને ઓરિજિનલ લાફા મારી ગયા યાર. આ તો એમને પૂછી જો, મને હોર હોર પડી રહ્યા ના પડી રે.
હવે ડેલિગેટ એ એમ કે એને લાલ ચોર હતું, બરોબર?
બોલો.
તો એ તમે એને તાજા ઘાય મળે ત્યારે ને ત્યારે એને સરપંચ એમને બોલાયા હતા. તો ભાઈ લાલ ચોર તો હોય જ ને. અને એ મને પેલા સપનામાં એને મારી ગયો તો વાંક કોનો?
એ તો વાંક એમનો જ છે ને, સપનામાં આવીને મારો એ ગુનો જ છે.
સપનામાં શું કામ આવવું પડે?
તમે માર્યા ચમના.
અને હવે એ નાની વાતમાં બે હાથાવાળા દિવસે આગેવાનને બોલાયા, સરપંચને બોલાયા, એમને બધું પાર પાડ્યું, તો આજ પાછા તમને ફોન કરીને બોલાયા. હવે તમે કહો, ન્યાય કરો, તમને બોલાય ન્યાય કરવા.
આ બધું તમે સમાધાન ઉપર આવી જાઓ, કારણ કે હવે તમે છો ગરીબ, બરોબર? 5 25 હાલો તમને, એમાં સમજી જાઓ, કારણ કે આ કાંઈ છે નહીં વાતમાં. વાંક તો બધો તમારો છે. તમે સપનામાં આવીને માર્યા તાણા બધું ડખો થયો ને, તો તમારે સપનામાં આવીને મારવાની છે જરૂર હતી? આ બધું બોલો ને, બે શબ્દ કહો યાર.
બરોબર હે, અમે તો તેથી કીધું તું કે
એટલે વાંક મારો જ નીકળે એમ ને.
વાંક તો તમારો જ છે ને યાર.
એ તો
તમારા સપનામાં આવીને મારવાની જરૂર શું હતી?
મારે તમ તાર પૈસા પૈસા કઈ જોતા નહીં, બરોબર? બરોબર, મને તો ન્યાય આપો.
ન્યાય છે ને આ તમારો જ વાંક છે એમાં શું?
મારો જ વાંક કેમ?
આ તમારો જ વાંક, તમે માર્યા ચમ સપનામાં આવીને. જોન્ટીભાઈ, બધો વાંક તો તમારો જ છે, બરોબર? હવે તમે કઈ કહો, હવે બે શબ્દ સમજાવો હવે તમે.
હવે આમાં તો એવું હે કે સરપંચ થઈને તો હું એવો હલવાણો હું ને કે જિંદગીમાં બીડું હવે ઉપાડાય નહીં.
ખરું, સાચી વાત.
ગામમાં મેં 2 રોડ બનાયા તો અરજી કરીને એના બિલ રોકી દીધા.
ચાપલું કામ ખરું ને,
મેં સરપંચ થવા તો 5 વીઘા જમીન વેચી, મન લાગે ઘરના વાહણી વેચવા પડશે.
વાત સાચી છે, કામ જ એવું છે,
અને તું એ ભાઈ બેસતા વરના દાડે અમે આ આવીને કે તારી આગળ ખડતો વાટતા નતા. અમે કર્યું તું સમાધાન જ હતું. શું કરવા આવ્યા હતા અમે?
સમાધાન.
સમાધાન કરવા આવ્યા હતા. આ 100 ફૂટના સરપંચનો તને વિશ્વાસ ના આવ્યો તે હવે તે આમને બોલાયા. તે હવે તમે ટંટો પાર પાડો. મને તો એટલી ખબર પડે કે વાંક તારો હે. દીદીએ કહેતું તો આજે કહો.
આપણે સમાધાન કરી નાખશું.
સમાધાન જ કરાય ને આમાં તો.
ગામના સરપંચને તો માન ના રાખે, વાંક તો
સમાધાન કરવું પડે.
સારા હેડો તો
કાયદેસર તારો જ છે ને.
વાંક તમારો હોય જોન્ટીભાઈ.
હા, કઈ વાંધો નહીં, સમાધાન કરી નાખીએ આપણે.
5-25 લેવા હોય તમને અપાઈ દઈએ.
માર નહીં જોતા પૈસા.
તમે શું ગરીબ ઘર છે તમારું, બરોબર? તો 5-25 અપાઈ દઈએ કહેતા હોય તો, બરોબર? કારણ કે તમે પહોંચી વર્ષો નહીં હવે, બરોબર? એટલે આટલામાં રાખો, બસ માપ રાખી દો. હવે સમાધાન કરો. તમારે મારવો જ નહીં, તમે માર્યો ચમ, તાણે જ્યાં તકલીફ પડી ને તમને, તમે માર્યો ચમ સપનામાં.
એટલે હારું, આવું કોઈને સપનામાં જઈને મરાય નહીં.
ના મરાય, કોક માથા ભારે હોય, કોઈને મરાય નહીં આવી રીતના.
વાત સાચી તમારી.
બે શબ્દો કહો બાપુ.
આ તો સારું બે ધોલું મર્યું ને કે પારિયા થયા કંઈક ના.
હા તો પછી
તો ભલે સાહેબ, હવે હું નીકળું, મારે હજુ ઘણું કામ હે.
ભલે નીકળીએ આપણે, નીકળ, અમારે ઘણું કામ છે ભાઈ.
ના, મારે બી ઘણા કામ હોય, પેલા પૂછી લો કે સમાધાન પૂરું ને પછી કાલ આ તો એમએલએ ના
ભાઈ સમાધાન ભરું ને
ના ના, હવે આપણે
બોલાવે,
કાલ અત્યારે હવે આ ઝઘડો કાઢવાનો નહીં, બરોબર?
કોઈને ફોન કરવાનો થતો નહીં. બરોબર.
હવે પૂરું થઈ ગયું.
આ તો 5 દિવસ પછી પાછો એમએલએ ને બોલાવે.
હા ના, એ ના ચાલે ને યાર, ના ચાલે.
હા, નાની વાતમાં,
ના ના, આટલે પૂરું કરીએ આપણે.
એટલે આટલી વાતમાં સમજી જાઓ.
સરપંચ તમારું માન રાખું, ડેલિગેટ તમારું માન રાખું,
હા બસ, કારણ કે
બરોબર?
બસ પૂરું. જાઓ જાઓ.
ઘર આપણું સાચું કેવું છે એ જોવાનું.
બીત ગઈ તો બાત ગઈ.
સારું, હાલો ડેલિગેટ, આપણે ચા પાણી કરવી, ચલો.
ભલે ભલે આગળ નહીં.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો બનાવવા પાછળનો અમારો ફક્ત એક જ હેતુ અને એનો એક જ મિનિંગ છે કે આ દુનિયાની અંદર ગરીબનું કોઈ નહીં. ફક્ત તમારી આગળ પૈસા હોય, તમારી આગળ જો રૂપિયો હોય તો જ તમને માન મળે અને તો જ તમારી વાત કોઈ પણ સાંભળે. આ ભાઈને એક અમીરના સપનામાં જઈ અને ખાલી ધોલ મારે તો એને રિયાલિટીમાં એ ભાઈ મારે, એ ભાઈ આગેવાનને અરજી કરે, સરપંચને અરજી કરે, ડેલિગેટને અરજી કરે, તેમ છતાં પણ કોઈ એનું સાંભળે નહીં, કારણ કે એની આગળ પૈસા નહીં. એક ગરીબ માણસને કોઈ અમીરના ઘરે જવાનો તો કોઈ હક નહીં, પણ જો ભૂલથી કોઈના સપનામાં પણ જાય અમીરના, તો એના પરિણામ પણ આવા જ આવે છે. એટલે આ વિડીયોનો ફક્ત સાર એટલો જ કે તમારી આગળ જો પૈસો હશે તો જ તમારું કોઈ સાંભળશે.